અમદાવાદના લાલ દરવાજામાં બહુમાળી ભવન બહાર પોલીસની ડ્રાઈવ અને હેલ્મેટ પહેર્યા વગર આવતા સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી. હેલ્મેટ ન પહેરનાર સરકારી કર્મચારીઓને મેમો આપવામાં આવ્યા. સીટ બેલ્ટ વગર આવતા અધિકારીઓને પણ મેમો અપાયા. તો ડીજીપીના આદેશ બાદ સરકારી કચેરી બહાર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. કેમેરા સામે સરકારી કર્મચારીઓએ અવનવા બહાના પણ આપ્યા. કહ્યું કે માથામાં દુખે છે માટે હેલ્મેટ નથી પહેર્યું. એક મહિલા કર્મચારીએ એવું બહાનું બતાવ્યું. સાથે હેલ્મેટ નથી પહેરતી પણ વાહન સાચવીને ચલાવું છું એવું પણ કહેતા કેટલાક કર્મચારીઓ જોવા મળ્યા.
એ તો મને માથામાં દુખતું હતું ને એટલે.
માથામાં દુખે છે એટલે રેગ્યુલર નથી પહેરતા કે પછી?
ના ના, રોજ પહેરું છું.
હવે મેમો ફાટશે તો હવે પહેરશો?
ના ના, એ તો પહેરવાની જ છે ને.
મને હેડેક થાય છે, મને પ્રોબ્લેમ છે.
હેડેક થાય છે
હા, હું પોતે ડોક્ટર જ છું. મને આ કન્જેશન થઈ જાય છે એટલે હું અહીંયાથી જ આવું છું, કાલુપુરથી જ.
એટલે આમ બહાર વ્હીકલ લઈને નીકળતા હોય તો જોખમ ખરા કે નહીં?
જોખમ તો ખરું જ ને, પણ મને પોતાને પ્રોબ્લેમ છે તો શું કરી શકું?
આનું સોલ્યુશન કઈ થાય કે નહીં?
ત્યારે તો બસ સાચું, એનાથી વધારે બીજું શું કરી શકું?
અમદાવાદમાં સરકારી કચેરીઓ બહાર ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ અને હેલ્મેટ, સીટબેલ્ટ વગર વાહનમાં આવતા કર્મચારીઓ સામે આ ઝુંબેશ ઉઠાવવામાં આવી છે. હેલ્મેટના નિયમનનું પાલન કરાવવા અને દંડ વસૂલવા ટ્રાફિક પોલીસ કાર્યરત છે. અમદાવાદના જુદા જુદા વિસ્તારમાં પોલીસે અભિયાન હાથ ધર્યું છે. હેલ્મેટ વગર ઓફિસે આવતા કર્મચારીઓને દંડ ફટકારાયો. રોંગ સાઈડમાંથી આવતા વાહન ચાલકો સામે પણ પોલીસે કાર્યવાહી કરી છે.
આ બાજુ જતો પણ રોંગ રસ્તો બંધ હતો એટલે મારે અહીં કલેક્ટરમાં આવવાનું હતું.
હેલ્મેટ કેમ નહીં પહેર્યું?
આટલે જ આવવાનું હતું એટલે હેલ્મેટ રહી ગયું છે ઓફિસે.
માટે તો હેલ્મેટ રાખ્યું છે, તો થોડી સાચવવું.
જરૂરી. Sorry sorry.
પહેરશો હવે હેલ્મેટ?
ઓકે, પહેરશું.
તમારા રક્ષણ માટે જ પોલીસ કહી રહી છે.
હા હા.
ભૂલ છે તમારી, દંડ ભરશો ને?
દંડ તો ક્યાંથી ભરવું બેન? સોરી, હવે નેક્સ્ટ ટાઈમ.
મેડમ, ઓફિસે જ છે હેલ્મેટ. હું ઇમરજન્સી, મારા કસ્ટમરનો ફોન આવ્યો, હું અહીંયા આવ્યો, અહીંયા ડોક્યુમેન્ટ્સ લઈને પાછો બેંકે જ જઉં છું. પણ મેડમ, હું ધીમે ધીમે જ આવ્યો, રોંગ સાઈડમાં આવ્યો જ નથી હું. રોંગ સાઈડમાં. Sure sure sure.
Helmet ઘેર છે. મ્યુનિસિપાલિટી એરિયામાં હેલ્મેટની જરૂર જ નથી એવું કમિશનરનો લેટર છે. પછી એ બરાબર, સેફટી માટે જરૂરી છે.
સેફટી માટે તો જરૂરી ને, એવું કઈ નિયમ માટે જીવવાનું કે આપણા માટે?
મ્યુનિસિપાલિટીના એરિયામાં હેલ્મેટ માટે કમિશનરનો લેટર છે જ, આદેશ છે જ.
એટલે તમે નિયમનું પોતાના રક્ષણ માટે તો પહેરવું પડે ને.